એટલે પેલા તો હજાર બાર આલી નહીં આલી તો એ વળી ચોક ચોક ઉજી ખરાબ આલી હે અને ખાતર ના ખાવી નહીં ને તો.
તમારે ના નાખી દેવાય.
હવે આપણા ઘરનું થોડું ના ખાય, બધા પૈસા તો આલે કે ના લઈ રહ્યા આપણે તો આપણું આપણે નખાઈ દો.
તે કઈ જાતા હોય તો કેવાય.
હા, પાણી પીવા આવ્યો હેડો, મારે કહેવા તો જવું પડશે ને ગાડું.
હેડો કાકા, આપણે બે.
હેડો તાન જલ્દી.
કાકા, પેલા આયા જો.
કોણ?
ગેડુ કાકા.
એટલે હવે આયા ને ગાડુજી તો.
હા ડીગુજી, બોલો, કેવું છે?
હવે બોલો, કેટલા દાડા આયા તમે તો?
ત્યાં તો જોવા આવ્યો તો હું ખેતર,
ખેતરમાં તમે બધો ખાતર નખાયું નહીં ને,
પણ તમને દેખરેખ માટે જ રાખ્યા તમને. ભાગું શું લેવા આવ્યું હોય
પણ પાગવાલું ખાતર તો નખાવવું પડે ને.
તો તમારે લેવા આવવું પડે કે
એટલે લેવા તો કઈ તમે ફોન કરો, તમે ફોન તો ઉપાડતા નહીં.
તો ઉપર લગાવ્યો જ નહીં, મને ફોન જ નહીં આવ્યો.
લગાયા તા બધો ત્રણ ચાર, આ છોકરાને પૂછો.
છે નંબર હતો તમારી જોડે?
લગાયા હતા બુડો તમે.
પેલો પોતરી વાળો
પોત્રી વાળો બંધ થઈ ગયો.
બંધ થઈ ગયો.
તાન
એટલે મને શીખાય બીજો નંબર આલો તા.
બીજો નંબર લો લો.
બીજો એ તો હાલજો હમણાં ઘરે ગઈ અને આપણે ખાતર નખાવાનું અને પૈસા હાલશો ને ખાતર તો હું નખાઈ દઉં.
હા તો ફરી કરીને આલી ચલો. હા તો લઈ જાઓ. હા તો લઈ નખાઈ દેજો.
હા રોડો, અને પાણી વારવાનું પેલા બોર વાળાને કહેજો ને.
અમે હાર વાર દેજો તમે.
તો શું હુકાઈ ગયું જોજો.
હા તો વાર દેજો ને, પણ
અત્યારે જારે ખરાબ આલુ પેલો ચોક ચોક ઉજી છે.
તમે પહેરવામાં એવું કરો તો હું શું કરું?
પણ પૂડો પ્યાર આમ તો અસલ પ્યારી હતી, તમે સસ્તી લાયા લાગો.
તમે જ લેવા ગયા હતા ને?
લેવા હું તો કઈ જાઉં, તમે પેલા નહીં મેલ્યો, પેલા એને મેલ્યો હશે પેલા પાટોજી એવું હોય તો તમે એમને મેલ્યા છો ને, એમની વાઈ ને અમે વાઈ એવું હે.
તારા ભાઈ ગયા હતા? તારા ભાઈ ગયા હતા? તારા ભાઈને મોટા તો એમને જ બરોબર થઈ તાન. તાન
તો આપણે શું લોચા હતા, ખાતર નહીં નખાવ્યું એટલે એવું લાગે.
તમે પહેરી હવે તમને ખબર હોય તો હવે મને શું ખબર?
એટલે ખાતર નહીં નખાવ્યું એટલે એવું લાગે ફૂડો. પૈસા આલો ને.
હા તો હાલો હડો, અહીં લઈ જજો.
કેટલા વાગે આવું?
હમણાં આવો. હું આ પહેલા પેલું પાટોજીનું ખેતર જોતા આવતો નથી.
5-10 મિનિટ તો અમે તો આખા બેહો આગળ.
હા તો તમે જો ઘેર, હું આવું.
હવે પેલો અબોરો ને પેલો જબુરો હતું હું સહેલો બેસી ગયા.
હોવે હોવે. હા તો બે
એ ગેડુ કાકા, તમે આ ભાઈ નાખો જો બધું. હું ભાઈ નાખો.
એટલે ના બોલે મોટા હે, હું બોલું તો ચાલે પુડા, તું સાહેબ ને તું એ ભાગીને એમ ના કહે.
કાકા, પણ આ બધું.
બીજું ઘેર આવે એટલે એમને ખાતરના પૈસા હાલ દેવા. પેલા પાટોજીને ઝાડ જોઈ લઉં, એમને ચેવી ઉગી. હા પાટોજી, તારે તો મહેનત જોરદાર કરી યાર.
મહેનત પૂરો કરનારો કયો મોણસ તમને નહીં ખબર?
બરાબર, જબ્બર મહેનત કરી હો, જોરદાર ઝાડ થઈ છે.
તાણે આપણે કમ્પ્લીટ જ કરીએ મહેનત પૂરો.
એવું તો તમામ પેલું શું કહેવાય, તમારા ભાઈ ને પેલા શું નામ ડીકુજી, એ બેને એક જ બિયારણ નતું
તાણ ઠીક છે. બિયારણ તો એક હતું બિયારણ ચમ
તો તમારે ઝાડ આવીને એમની ઝાડ ચમ એવી છે?
શું થયું અહીંયા તારે?
એ કે આમાં ઉગતી નહીં હરખી એમ કે મને તો.
તે પ્યારી નહીં હોય હરખી ઊંચ.
તો મેં એમને એવું જ કીધું, મને કે ખાતર નહીં નાખેલું તમે, મને તો એવું કીધું એમને.
તે ખાતર નાખવું જ પડે ને, ખાતર તો.
પણ એ લેવા આવે તમે તમારે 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 ટાઈમ થઈ જાય એટલે નહીં આવી જતા લેવા, તો એમને ના આવવું પડે.
હા, એ તો હવે એને જોવાનું, આપણે શું કરીએ કહો?
હવે શું કરીએ કહો તમે? તમારા નેના ભાઈ સમજાવવાની યાર એમને.
હું તો શું સમજાવું એને, મને તો ગોઠનો એ બોલતો નહીં બહુ.
એવું હોય તો તમે લાયા તો નહીં બોલતો તમે.
તાણ એટલે એવું સમજાય જેવું બોલે ખાલી, પણ એવું.
સમજાય ગયું. હું તમે ડીગુજીને ઝાડ બતાવું.
ઈકન જાવું હે?
હવે હવે જોઈ લઈએ શું થયું હવે, શું ખબર.
હેડો તા. ચા તો બુડો કશું નહીં ખબર.
એ તો કહું હું, તમારા ભાઈ નહીં થતા, તમે જોવા આવતા વધી ગયા.
મને તો બહુ બુડો.
તમે જોડે રહીને પહેરાવો યાર, મારે શું કરવાનું પછી કાઢમાં ખાતરના બાતરના બધા પૈસા મારે આલવાના હોય.
હા, કેવું પડશે ને ઘરે જઈને કોણ.
ચાન જો તાન.
હવે પેલું ખેતરમાં જવું એટલું કામ થોડું હે કરીને જવું.
હા હા, તો કરીને જજો, હું અત્યારે ઘેર જઉં.
ઘરે જવું.
એમને ખાતર નાખું, હું પૈસા આલ દઉં ને.
હા, તો જોઈ તો હું એના ઘરે જઈને ઠપકો આલું થોડો.
હા જો તમે.
જાઉં તો મારા ખેતરમાં કોમ છે.
હા તો હું જઉં.
હરી ખેતર તો મારે ચેન્નઈ નજર હતું, પણ આ ગેડુજીએ એવું કરીને રાખ્યું છે કે પેલા ડીગુજીને આ દીધું હોય ને કે વાત કરે છે આ ખેતરમાં કેવું થાય છે, પણ આ ડીગુજીને આવડતું નહીં. અને પેલો એનો ભાઈ પેલો પાટું હીરો હીરો લઈ ગયો તો એને એને હું ગેડુજીને કહીને રાખ્યું હતું કે મને રાખજો, મારે લેવાનો છે. અને એ બે પેલો ભાઈ ને એનો પાટું હીરો લઈ ગયો એને. કોક તો કરવું પડશે, ઓનો પગ તો હું કઢાઈશ આ ખેતરમાં, મારે લેવું તો હા એ રીતે.
કાકા, પેલો ગેડો તો નહીં આવ્યો?
એટલે ગેડો ના કહેવાય,
કાકા, પણ ચાંદનો આવે છે કોઈ.
પછી તો ખેતર વાળા ગેડુજી કહેવાય.
આ ગેડું કાકા ભાઈ કોઈ ના કે એટલે કોઈ હ નહીં.
અમે કોઈ કહી દે તો ના, પણ આપણે જમીને બાબા નહીં હાલે.
લે ડીગુજી, શું કરો તમે?
એટલે પેલા ગેડુજી આવે ને બેઠા. હા, બેહો હોય.
એવું છે એમ? ગેડુજી કેમ આવે છે?
એટલે પેલામાં ખાતર નખાયું નહીં તો ખાતર નખાયું તો પૈસા લેવાના.
બરોબર બરોબર. હા, ખાતર નાખવાનું ચારમાં એમ તમારે?
હા, તો તમે તો બે ચાર નંબરમાં મારો.
અને આ કેમ તે એમ કેમ કહો છો તમે? અમે તો ખેતરમાં જતા ઓટો મારવા, અમે આવાય નહીં શું તમને?
તમારે હોય તો ખેતર હતા, તમે હોય કે ના આવો હો?
ના, ઓટો તો મારવો પડે તાણે, કેવું છે ને કેવું નહીં.
તો કોકના ખેતરમાં ઓટો મારે શું કરવાનું?
ના, તમને શું થાય છે પણ એમ કહું છું.
એટલે પણ આમાં તો કેવું પણ તમારા ખેતર નહીં.
હા, એ તો બરોબર છે. એ તો હું તો ખાલી ખાલી એમની માં આવ્યો તો આવું નહીં, તમે તો આબા દેતાય નહીં.
એટલે ભલા આદમી, અમે આબાન ચો ના પાડી? આવો તમે ત્યાં રોજ બેહો, રોજ ચા પીવો, અમે ચો ના પાડો?
તો પછી તાણે હું એ તને ઓટો મારવા જતો કીધું તને. જેમ છે એમ બરોબર છે એ તો. ના ના, તો જેમ છે એમ બરોબર છે.
તો તમે શું જોઈને પૈને લાયા?
હા, એ તો કહું છું તાણે, એ તો બધું બધું પટકાર્યું મને તાને, શું કરું?
પણ દુવા તો દેતી હશે, તમે મને તેમ ગપ્પો મારે એવું લાગે.
નહીં દોવા દેતી છે બાપા.
એટલે દુવા દેતી
ના દોડે હોય તો કાકા મને આલ દો.
હા, મારે શું કરવાનું તાને?
તો તમારે દૂધ નહીં આવતું તને મને આલ દો, અમે દૂધ છે.
ના ના, એ તો બરોબર છે.
તો આપડે દૂધ વધારવું એટલે કહું હું તો.
હા, એ તો હજુ શું છે ખબર છે, એને શીખવાડવું છે દોતે. એને નિહાળમાં મેળ્યું પછી નિહાળમાં શીખવાડે રહ્યો
નેહામાં તો કઈ શીખવાડે
તો તચા કઈ શીખવાડતા નહીં રહ્યું.
એ તમને આવડે?
એટલે મને તો છે, મને એને નહીં આવડતું, મને ચાહે ના આવડતા ને.
તમે તો પેલા પેહો બહુ રાખતા એટલે તમને આવડતું હોય તો.
તો પેહો તો રાખતો હું આપણે હે ને, મને આવડતું નહીં, મારે શીખવું પડે. એને તો નહીં શીખવાડી તો કઈ કરતી નહીં તાને, તો એને ખાલી ખોટું મારા કાકાને માથું દુખાડું તાને. એ તો હું શીખવું પડશે, મારે શીખવું પડશે.
પણ તો એને હવે શીખવા મળે ચોક એટલે ડોબા બોબાનું હોય ને.
ક્યાં કાં હવે તબેલા મેળ દે સાહેબ, પગાર આવે મારે.
પગારે આમ જોતે છે કીધું.
હોય નહીં, પગાર આવે મારે તને. પણ તાન મારે જવું છે ભાઈ ઘર સાહેબ, હું જઉં તાન.
હા તમે જો, અમે તો પેલા ઘેરજી આવે ને એની વાત જોઈને બેઠા.
હા હા, ના નકા કોઈ વાંધો નહીં.
હા
અને કાકા કાલ દૂધ લેતા આવજો.
હા હા, લેતા આવીશ. તું બંધ થાકી તને ખબર પડે નહીં.
ના કહેવાય આપણે એવું.
ના, મારે જવું છે તાણે.
એ તો જ્યાં આવે એ બા બોલી હા હું ના બોલાય,
ભલે ગયા લેતા આવજો કાલ. કાકા એવું નહીં તો પણ દૂધ લાવવું જ પડે ને, આપણે તો દૂધ લાવું.
એ તો મોટા હે
તમે દૂધ લાવજો તમારા પૈસે.
તો દૂધ તો લાવવું જ પડે ને આપડે યાર, એટલે આપણે ચા પાબવું પડે, એટલે છોરું લઈને આવે.
તે તો એમની પે હે ને તે દૂધ લેતા આવશે દુવા દે.
હા હવે બંધા પેલા ગેડુજી ના દેવા બેસી પૈસા લેવાના આપણે 2-3 હજાર વધારે કેવા હો.
ઓ કેટલા લેવાના? ઓ
હા
કાકા પેલા ગેડુજી આયા.
તો હે
ગેડો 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 કોણ તાર?
એટલે ગેડું ના કહેવાય.
બોલો, તમે બેસી રહ્યા છો?
જને ખેતર બાજુ, ખેતર બાજુ જને તો બેહો તાર
હા, જઈને તો આવ્યો. એમને બરોબર જાય, બે ને એક જ બિયારણ હતું.
એવું હે.
તો પછી
આમાં કેમ ઢીલી પડી છે?
તમે પહેરવામાં કોઈક લોચા માર્યા
એટલે બધું તમે ખાતા નહીં ને ખાયું
તો માર ના ખાવાનો એટલે લઈ ગયા હતા એમના ખાતરના પૈસા.
તો પૈસા તો આવવા પડે ને તમારે.
તો તમારે લેવા આવવું પડે ને.
હા તારે આલો જ પણ ખાઈ દેવું પછી.
પછી આલું નહીં ચાલુ
એટલે પણ બધો ખાતર ના ખાવાનું હોય ને,
તો પૈસા છે નહીં મારે.
પૈસા તો આલવા પડે ને બધું.
હા તો આલું,
નતા જઈને લાયા?
એ તો હતા થોડા.
કાકા 10 રૂપિયા વાપરવા ચાલો.
તો 10 રૂપિયા તારે વાપરવાના.
ના એટલા ના જો.
લો ખાતર લાવજો.
હારો હડો.
જઉં હું.
હા તમે જો હડો.
હા હેડો, આવજો. જોજો પા હો, ખેતર સરખું આવજો.
હારો
ભત્રીજા, થાક લાગ્યો યાર જબરજસ્ત.
હા, થાક તો મને લાગ્યો.
કેટલું બધા 2 કિલોમીટર હેડે આપણે.
સાચી વાત છે.
ઓ રાયડુજી, બોલો.
હા દેવુજી, બોલો બોલો.
એટલે ગયા તા.
આ થોડું કોમ હતું જ ગયા તા કોણ
હા, જમીન બમીન ગોતો માં વાવી છે.
તમારા બાબા? હોવે. તમે તો વાવતા નહીં કોક નહીં પેલા એમની
કોઈની વાવતા નહીં પૂરો ગોતી આલો મને.
છૂટું કરી નાખ્યું.
હવ નહીં, મારા ખેતરનો મેળ પાડ્યો બીજે હોય તો વાવે એવું.
હું ગેડુજીને વાત કરું હડો, તમને સમાચાર આલું ભાઈ હો.
સારું.
એમના બાપા ગેડુજીને હમણાં વાત કરીએ હો. થઈ જાય વળી તો
ચકન જઈને આયા?
સારું કોમે લેબુડીઓ વેણવા ગયા હતા ઓબા ઉપર.
આ કોમ હે ચકન બાબા ઉપર મારે આવવાનું હતું.
તો જ્યાં આપણે જેટલા ઓબે જેટલી લેબુડીઓ વળશે કોથળા ભરાય એટલે
અન પેલા દેવજી ચમ જતા રહ્યા?
એ અહીંયા ડોશીને જોન આવે છે ને તો જ્યાં લગન હે ના કરે.
એટલે મને ભારીને જતા રહ્યા.
ચમ
મારા પૈસા લેવા નહીં એન જોડે.
કેટલા?
મારા દાદાએ ખબર હે મને લુગડા લેવા પૈસા લેતા તઈ કે હું આલુ કાલ, અને લઈને જતા રહ્યા.
હા તે
હવે દેખાતા જ નહીં કદી. મન ભારી નહીં જતા રહે
આ દેવજી પાસે 10 રૂપિયા નહીં. હવે કના કેવું હું વકન કોઈ છે નહીં. તો દેવજી તને કઈ પૈસા આવશે કે
તો પૈસા લઈને જતા રહ્યા મારા.
એ તો હવે તારે જોવાનું. આમાં શું કામ ખાલી ખોટી મગજમારી કરી યાર?
જવાના જોવાતા હોય છે.
તું તારું કામ કર ને, પણ આમાં ખોટા ઝાડ વાળતા
આ જાને બળમુચિયા.
આ બાડી ફરખે.
અલ્યા.
ડાભી કહેવાય.
બળમુશિયા.
આ દાદી વખત કહેવાય.
અલા દાદી ને ડાભી.
અલ્યો,
અરે ડાભી નહીં, આ જમણી છે. તું જા, તારું કામ કર જાય.
ખબર નહીં પડતી કોમ કરતા.
હેડ લે.
ગામડા ગામડા.
અરે આ.
હા ગેડુજી, હા ચાચા દુશ્મન કહો છો તમે?
અરે બધાના દુશ્મન. અરે આ તો ખાલી એમને કીધું યાર.
હા એમ તો બરોબર છે ને. હું શું કહેતો હતો, તમે બે યાર મારું કોમ ના કર્યું.
બોલો ને
મેં ચાલ તમે કીધું તું નતું કીધું તમને મેં?
શું?
અને પેલું શેતાનું નતું કીધું મેં તમને?
કયું ખેતર
પેલું ડીગુજી વ્યાવા હીર્યું
બીજું આવું તમારે
ને? ના બીજું નહીં બાબુ, મેં તમને કીધું તું પેલું મારે શેતાન લેવાનું હોય તો તમે યાર ડીગુજીને આવી દીધું તું.
લેવાનું?
આ ડીગુજી યાર મોણા તમે કેવા મોણા તમે શેતાન આવ્યું તમને ખબર હે?
હવે મસ્ત ઝાડ વાવી, ખાલી એમને પહેરતા નહીં આવડ્યું.
એટલે એમને પ્યાર એમને જોર આવે છે બધું કરતે.
ખેતર તો સારું હોય, પણ જોર આવે તો હું કરું કહો?
ના લે પેલા એમના પંચમી જાર થઈ છે તો પછી તો ડીગુજી ચમ એવી થઈ?
હવે એક નંબર. એ તો હવે હું કહું, એમને પહેરતા નહીં આવડ્યું હોય.
બે બિયારણ એક હતા કે નહીં?
બે બે એક જ હતા.
હા તો પછી એમને ચમ એવી થઈ એમને ચમ? અને પોર આયડા વાયા હતા, એમાં તમારે કેટલા આયડા થયા હતા? તમે હતા કઢા હતા જોડા હતા તમે?
ના જોડે નતો. ના ના તો મુઈ કન જોડે.
તો પછી તાણે તમને ખબર નહીં પડતી, હીરા ગેમ રમે છે ગેમ.
અરે ગેમ નહીં રમતા, પાટોજી બે ભાઈ હે.
તમે હજુ ઓળખતા પાટુજી બે ભાઈ બરોબર છે, પણ તમે એમને ઓળખતા જ નહીં તમે.
હા
ડીગુજી તમે તને શું કહો?
પણ પાટોજી ભાઈ નહીં એમના.
પાટુજીના ભાઈ શું રહ્યા?
તમે પાટોજીને તો ઓળખો ને.
પાટુજીને ઓળખું છું સારી રીતે, પણ તમે એમને ઓળખતા નહીં હજુ ડીગુજીને. તાણે
હું થયું કોત ખરી તમે કહો, તમારા મોઢે વાપરી લો વડો.
તમે પેલા જો તમે મારી વાત સાંભળો, પેલા આયડા કઢાયા કે નહીં?
હમ હમ
ત્યાં તમારા ભાગમાં કેટલા આયડા હતા?
એ તો હવે શી ખબર છે એટલા હતા. આ પણ પૈસાથી મતલબ હે, ભાગ મળી ગયો તો મને.
તો તમે એની પૈસાથી મતલબ તમને ખબર છે, ભાગ તમને મળી ગયો તો તમને એમને આટલા કીધા, એમને 50 કેટલા 50 મણ તો એટલા આયડા થયા હતા હોવા 50 મણ.
50 મણ મને એટલા બધા પૈસા નહીં હાલે,
તો પછી એ ફેર આયડાનો ભાવ કેટલો હતો તમને ખબર છે ને?
પણ મને તમ પાટુજી ઉપર વિશ્વાસ છે.
તાણે પાટુજીની વાત નહીં કરતો હું ડીગુજીની વાત કરું છું.
પાટુજી કીધું એ બરોબર. હવે એમને જે કર્યું એ બરોબર છે.
તમે હજુ ડીગુજીને તમે ઓળખતા નહીં અને હું કહું એમ કરો ને હવે કરી નાખો તમે તાણા છૂટા કરી નાખો.
જા દો તાણ. છૂટા કરી દેવા.
આ તો બરોબર છે, અત્યારે તો ઝાર વાય છે, આગળ તો જમીન હું નહીં તાણે હું તો તમે ચાર નો કહું હું.
આ જમીન કોણ આવશે એમાં? તમે આવશો? ઝાડ એક નંબર થઈ જવો ભાઈ, પાટુજી જેવી.
અરે તમે ખાલી જોજો પાટુજીના હું સાઈડમાં મેલ દઈશ.
એવું હોય તો હું ડીકુજી ના પાડ દઉં કાલ.
તાણે શું આવ તો ડીગુજી ના પાડ દો તમે, તાર શું શું કરવાનું છે?
અત્યારે જ જતા હું રાદો. હવે યાર આપણે બે હંગા હંગા જઈએ.
હા તો તમે તાર ના પાડ દો. અને ના ના મારે નહીં આવું, ના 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 એ તો હું કાલ આવીશ ખેતરમાં ડાયરેક્ટ.
અરે આવાજ ખરી એ તમે તમારે જ આવું તા.
અત્યારે મારે કોમ છે, ગામમાં જ આવું છે.
અરે તમે ગામમાં જાઓ, હું ખેતરમાં જતા હું.
હા તો તમે કહી દો બરોબર, હું આવું છું કાલ. તમે તાર મન હવે સારું સારું કહો તમે તો કહી દેજો કે આવું છે આવું છે.
એવું હોય તો ડીકુજીને કહી દઉં હું અત્યારે. હું કે હું કહું બરોબર છે.
હવે વચ્ચે મારું નામ ના લેતા પાહે એમના પાહે મારા હંગાતને થોડીક ઓછી બને છે.
તો હા તો હું કહેતા વળો. એવું હોય
હોવે એટલે શું એમને એમ લાગે કે તળાયા નો અમને તેમ ને હું તો મારે તો હાથ કહેવા જોવો છે. આ તો બધું બરોબર ને, મારે તો હાથ કહેવા જોવો છે.
બરોબર બરોબર બરોબર. હા તો હું કહેતા વળો.
હા
હા બરોબર.
હવે મેર પડી ગયો છે. હવે દીદુજી ચા અને આપણે અંદર પેટવા મજા આવશે હવે.
તમને મારે આલવી નહીં હતા જમીન, તમે એક કામ કરો ને.
અચ્છા, મમ કરે રે.
ચડાયેલા લાગે કોકને.
હા,
કોઈને ચલાવ્યા નહીં મન તો.
ચડાયા હોય તાનો તને એમ કહો ને.
તમે રહ્યા દો અત્યારે, હું તમને આલીશ પછી.
ચમ
આટલું ખાલી જા દો, જારે હું ખેડ દઉં એને કાલ જઈને.
એટલે બધું આવું કરવાનું યાર.
અરે હાલ દઈશ હું તમને પછી, હતા હું ખેડ દઉં.
ના તેરા બધું અમે ઝાડ બાર વાય છે બધો,
હા, તમને હું આવતા આવતા સિઝન આલીશ હું તમને.
પણ ના ચાલે એવું,
બે સિઝન રહો ખાલી.
પણ ના ચાલે.
તમે બીજું પેલું મારું બીજું છે તો એટલું આવો,
પણ આ વાયેલું આટલી સીઝન પૂરી થાય તો બીજું ક્ષેત્ર આટલું જઈને આલવું હોય ને તમારે.
પણ આટલી સિઝન નહીં પતવા દેવી. જો તમે આજે રાખજો તમે.
તો બધું આટલું રાખવામાં નહીં.
અરે તમે સમજી જજો બધા જાજો કે તમે સમજી જો હવે.
શું સમાચાર બધો? એટલે બધું એટલું સમાચાર અમે નેટ ને મજૂરી કરીને એટલું વાયું હે.
પણ તમારે જેવું જ આવ્યું હોય
એટલે અમારે જેવું છે ને
તો જુઓ ને, ઝાડ તો હરકી થઈ નહીં માર.
તો આપણે પાણી નહીં બાકી, પાણી વારવા નહીં.
છે પાણી એમ કેટલો પાણી વાર વાર કરશો? હમણાં જ પહેલા વાવી હતું.
એટલે એક વાર હજુ કન તો બુડો.
તમે ખાતરના પૈસા લઈ ગયા પા, પેલા લેવા આવતા નહીં, પછી રહી રહીને આવો.
એટલે પણ મને શીખાડ આવું ખાતર નખાવાનું હશે બુડો. પાછું જમીન ગયું ત્યાં તો ખબર પડે કે ખાતર નખાવાનું બાકી છે.
તમે જોવા જ નહીં આવતા એમ ને?
જોવા તો આવું રોજ.
તો તમે કોઈ જમીન જોઈ ત્યાં ખાવા પડી મને
એટલે આવું ગયું પછી ખબર પડે ને બુડો.
ઉગ આવડું આવડું થઈ ગયું કે ઉગ્યા પછી ખાવા પડી?
થોડું થોડું કે ત્યાં તો ખબર પડે યાર. પાણી તો પાવું પડે ને યાર.
જોવા નહીં યાર, તમે તમારે નહીં હાલવી હતા જો
એટલે આવું તમે જાવું હવે તાન
જતા આવું ઘેર.
ઘરે જાવું હોય હાર જો હટો તાન.
હોવે હા, તો હું જાઉં.
એટલે છોકરા આપણા મોટા ભાઈ વાત કરવી પડશે.
હેલો કરી દે.
આ તો પણ હું એમ કહું કે હોસ્પિટલના આરામ બદલી ચૂરી રીતે જ્યાં.
શી ખબર.
હા, હવે ત્યાં જઈએ તો હવે કાલ વાત હતી.
આ મારું GJ 2 હા.